તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ. અને અત્યારે આપણે છે ને ભેહું રખડાવતા હતા, તો આપણે બે ગામ છે ને જુંગિયા દાદાનું ધામ જાતર આવે છે, જે બાવીસ તારીખે આવે છે ને, તો બધાને આવજો. બાવીસ નવ બે હજાર પચીસ ને સોમવાર અને પેલું નોરતું, તો તે દી આપણે વાછા દાદાની બે ગામમાં જાતર થાય છે, મેળો. જો કે ચારણ પરિવાર વધારે પડતો શું છે કે નિવેદ ચડાવવા આવતા હોય, તો બીજા બાર બહારથી ઘણા આવે છે, તો બધા આવી શકો છો. આપણે પણ જવાના છીએ ને, ટાઈમ જડો તો વીડિયો પણ બનાવશું અહીંયાથી, અને મજા આવી જાય. મેળો છે જે રથના મેળા બધા ભરાય છે ને, અમારે આ તહેવાર જ હોય, એક જાતનો અમારે તહેવાર જ છે. અને અત્યારે આપણી બધી ભેહું જો છૂટી છૂટી બધી ચરે. હજી એમાં ચાંદની તો આપણી જે પાણીમાં નીકળી નથી લાગતી, વાટ જોવી પડશે એની. ને આપણે એક લાકડી લઈએ પછી કાલે બરડાની જડી ગઈ છે, બરડાની લાકડી ઘડીકમાં જડે નહીં. બાકી બે હું બધા હમણાં રખડે, અડધા પાકડા આ બાજુ છે. ને આપણી પાછળ કોણ છે? મંગુ. તો કે હવે એને ખોળ દેવું પડશે, ના દઈએ એટલે મજા નહીં આવે. ને આપણી ગોટીઓ ફરી ગઈ છે સાંજે, એમ ગઈ આપણી. જો કે હમણાં પાણીમાં કાઢી દીધી, પણ પાછી ભાગશે પાણીમાં. તો સાંજે ફરી ગઈ હતી ને પાડાને બાંધી દીધો, કેમ કે આપણી બીજી ભેંસ છે જે એ ફૂલ થાકમાં છે, ઘેર આમ ચડતી હોય એટલે દેખાય નહીં ઘડીકમાં, છૂટા છૂટા બધા રખડે ને એટલે બધી. હા, ગોટીઓ આપણો અહીંયા છે. લે મોટા, હા લે. અમારે અહીંયા બધા ઊંધા મૂંધી હાલવો હોય ને તો આ છે, એ બધે લઈને હવે આમ ભાગશે. હાલ પાછી વાર. આ આપણો ગોટીયો તો સાંજે થઈ ગઈ એટલે પછી પાડાને બાંધી દીધો ઘરે, કેમ કે પાડાને ખીલામાં છે ને રાડું દેવાનું ચાલુ કર્યું. મેં કીધું છે થાકમાં, સવારે જો ઊભી નથી રહેતી, પાડો મારતો ભાગી જતી હતી. તો સાંજે થઈ ગઈ એટલે હવે વાંધો ન મળે, ફરી ગઈ. બીજી ભેં માન માન ફેરી છે. હવે છટકે નવ મહિના થયા વિયાણી એને, હવે જઈને ફેરી છે. વિચારો, હજી આપણી એક છે જાફરી, એ બધી ઘેરામાં અલગ હશે. બધા હું છૂટા છૂટા ચરતા હોય એટલે જડે નહીં ઘડીકમાં.
બાકી કોંગ્રેસ ઊભું છે આમાં, બીજા બગીચામાં આંબા છે, અત્યારે કોંગ્રેસ છે બધે. ને આ મારી પાછળ પાછળ જ રખડવાની ખબર છે, ખાણ દે નહીં ત્યાં સુધી દઈ દઈ તો મૂકે નહીં પીછો. હા, આપણે જો અમે જાફરી અહીંયા છે અને બીજી હીટમાં છે એ પણ અહીંયા જ છે, ફૂલ હીટમાં છે અત્યારે. અને આ આપણે જાફરી છે, સાઈડ આમ બધું હરખું થઈ જાય. આ એક નથી આવી, આ તો આવી ગઈ છે ફૂલ. હા, આપણા ઘરની છે, અમારા ગામથી આવી હતી ભેં. હા, એ ત્રણ પાડીઓ આવી હતી, એમાં બે પાછી ઘરે મોકલાવી દીધી હતી ને આ એકને રાખી હતી. તો કે છ સાતથી આઠ વેતરમાં બે વેતર પાડા આવ્યા અને બાકી પાંચ વેતર પાડી છે. અને બધી પાડી આપણે ભેગી છે. દૂધમાં સારી વેલામાં છે. આ પણ આપણી દૂધની સારા વેલાવાળી છે ભેંસ. બાકી લાકડી જોતી હોય ને તો આમાં તમને દેખાડું. બરડાની લાકડીમાં ને આ લાકડીમાં ફેર શું હોય? બરડાની લાકડીની કાતરી છે ને હાવ ટૂંકી આવે, એટલી લાંબી ન આવે. જેમ જોઈએ ને એમ જોઈ લ્યો. અને આમાં લાકડી અમુક કાતરી આવે છે મોટી, એટલે વચમાં થઈ જાય પૂલી. આની જ જોઈ લ્યો તમે, કાતરી ઝીણી છે પણ વેસ માથેની છે લાકડી, તો વાંધો એ પડે કે કેમ કે પોલી નીકળે. આ તમને વચમાં ફાટેલી પણ દેખાડી દઉં. આ લાકડી હા ને વચલી પોલી કહેવાય, એટલે આ લાકડીને ઘા મારો ને એટલે સીધી ભાંગી જાય, હરખો ઘા લાગે નહીં. ને આ લાકડી મજબૂત થઈ તો બાંબુ છે, કેમ કે એ હા સીધો સોટો થઈ જાય, વધારે જાય. ને આ લાકડી આપણે મજબૂત થઈ શકે, કેમ કે હાવ ટૂંકી કાતરીમાં છે. જોઈ લ્યો. પણ ત્રાહી બહુ છે ને એટલે મેળ ન આવે. ટ્રાય કરશું ગેડા માટે. જે ગેડો હોય ને ગેડિયાનો, એ ગેડો આપણે અહીંયાથી નીકળી શકીએ. અહીંયાથી અંદરથી કાપી ત્યાંથી કાઢશું તો ગેડો મસ્ત નીકળી આવશે. કેમ કે જે આ બધી નીકળે છે, બાંબુ નીકળે છે.